આમોદ તાલુકા પંચાયતના વિકાસની કામગીરીને લઈ રાજકારણ ગરમાયું છે.
મારી વિરુદ્ધ ખોટી ફરિયાદો અને આક્ષેપો થઈ રહ્યા છે, તે બદલ હું ટેલોડ ગામના વતની શ્રી હિતેનભાઈ અને ધર્મિષ્ઠાબેનને એટલું કહેવા માગું છું કે ટેલોડ ગામની ગ્રામ પંચાયત સુપરસીડ થઈ છે, તો હું પહેલાં તો ટેલોડ ગામનો વતની નથી અને ટેલોડ ગ્રામ પંચાયતનો સભ્ય પણ નથી, તો હું કેવી રીતે સુપરસીડ કરાવી શકું? માટે ખોટી રજૂઆત કરે છે અને મારી રાજકીય કારકિર્દી પર અવરોધ પેદા કરવા માટે, મારી રાજકીય કારકિર્દી ખલાસ કરવા માટેના એ લોકોના પ્રયાસો છે. અને બીજી વાત, એમને એવું કીધું કે એ ડીકે સ્વામીના અંગત છે, તો ડીકે સ્વામી તો આખી વિધાનસભામાં બધા બધા અંગત માને છે, કારણ કે ડીકે સ્વામીનું નેચર એવું છે કે દરેક પાસે એમના માટે સારું પોઝિટિવ થિંક હોય છે. એટલે એ લોકો ડીકે સ્વામીનું અને ભાજપનું પણ ખરાબ થાય એ માટેના ખોટા એમના વલણો છે. અને બીજી એક વસ્તુ એવી કે એમને એવું કહે છે કે પ્રાથમિક શાળાનો શેડ જે મંજૂર થયો એનો કોન્ટ્રાક્ટર હું છું. તો પહેલાં એ કહેવા માગું છું કે મારી વાઈફ એ તાલુકા પંચાયત સીટમાંથી સભ્ય છે, તો મારે એ તાલુકા પંચાયતમાં જેટલા ગામો આવતા હોય એનું ધ્યાન રાખવું પડે. અને બીજું એવું કે એક એ પ્રાથમિક શાળામાં 2થી 2:30 વાગે મધ્યાહન ભોજનમાં જમવાનું હોય છે, એટલે 2થી 2:30 વાગે બાળકો બહાર બેસીને ખુલ્લા તાપમાં જમે છે. એટલે મને લાગણી એટલી હતી કે એનો શેડ કામ થઈ જાય, એટલે મેં તાલુકામાં રજૂઆત કરી અને જે શેડનું કામ કરે એ લોકોને બોલાવીને બેસાડીને વાત કરી કે ભાઈ, આ શેડનું કામ છે તો તમે એ શેડનું કામ કરી આપો અને પ્લાન એસ્ટિમેટ મુજબ જ કરવાનું, એ મુજબ તમને ગ્રામ પંચાયત અને પેમેન્ટ છૂટું કરી આપશે. તો એ લોકો મારી કોઈ કોન્ટ્રાક્ટર તરીકેની કોઈ ફરજ નથી ત્યાં, એટલે ખોટા મારા પર આક્ષેપો કરી રહેલા છે. જેથી એમને હું 3 દિવસનું અલ્ટિમેટમ આપું છું કે જો મીડિયા સમક્ષ આવીને એ લોકો માફી નહીં માગે તો એમના વિશે હું માનહાનિનો દાવો કરીશ. એ મારું ખુલ્લી એમને ચેલેન્જ ગણો, જે ગણો એ બધું મારા રીતે છે. જો 3 દિવસમાં નહીં માફી માગે તો એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીશું.
ગુરુકૃપા ડેકોરેશન. દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.